ભાળે ને તો દોડી દોડી મારે. આદમી એનો નકરો દુશ્મન, બેનો ઇન ફાયતે હેડી જાય, બૈડો થીપડી તો આ પાડો કોઈ કરે. ત્યાં પાડો બપોરના ટાઈમે હે તળાવમાં પડેલો. અને બાપુને પાળે પાળે જાઓ ને પેલી બૈયો બધી ભાળી ગઈ કે કોઈક આદમી જાય છે ને જો પાડો ભાળી ગયો ને તો હમણાં પોણીથી નીકળીને હોય ને મેલશે. કે એ બાપજી, અમાર ગોમનો પાડો બધા આદમી અને મારે છે તે તમે પાછા વળી જાઓ. એટલે બાપજીને કોઈ સંભળાતું નતું, તો હેડે આવતા હતા. તે કોઈક બેનો કહી છે ખરા, પણ શું કહે છે કે બાપજી, અમાર ગોમનો પાડો તમને ભાળી જાય ને તો હમણાં દોડી દોડીને મારશે, તમે નહીં દોડી શકો, ઉંમર લાયક છો તે. એવું કહેતે કહેતા પાડો ભાળીએ ગયો. પાડો પોણીમાંથી નેહરીને બાપુ હોમાં આવે હો. અને બાપજીને પેલો કોને અવાજે પડ્યો કે પાડો મારે છે. બાપુ પાડાને પાડીને દોડ્યા હો કે દોડ્યાથી દોડતે દોડતે આવું વલ્લા જેવો ઝાડ આવી ગયું અને સડી ગયા. બે પોખા ડાળાના હતા ને એ જઈને બેસી ગયા. હા ના કરતે હા એ ભરાઈ ગયા. પાડો તો દોડ્યો ને દોડ્યો આવ્યો હો. અને હે ઝાડના થડમાં ભેટે ને ભેટે કૂટે ને ખણે ને કોઈ મેળ ના આવે તો બૈડો ખણે ને આમ ઝાડ પાડવા મથે. એટલે બાપુને આ રેવરાણું નથી, હા ના કરતે બોલાઈ ગયું હો. હે કે ઘિસત ઘિસત મેં ફેર હે. અને બાપુ પાસે હતી તુંબી, તુંબીમાં પાણી હતું. ઘિસત ઘિસત મેં ફેર હે, ઉપર રેડે પાણી, એ કાળિયા તારી ગતિ મેં જોણી. હે, તારી ગતિ મેં જોણી, તું ચમ આ કહે છે અમન ખબર પડી, પાડવા છે અમન. કઈ તો હમે હમે કહેતો તને ખોહ બીજી કોઈ થી નહીં, પણ તું મને પાડી મારવો છે ને એટલે તું આ બધા આટલા વાના કરે. પેલો ઘસ ઘસ કરે ને બાપુ પાણી રેડી રેડ કરે. એટલે પાડો ઘસી ઘસી ખણી ખણી થાક્યો, હેડ્યો. હેડી ગયો ને બાપજી નક્કી થઈ, મંતર થઈ ગયો, મંત્ર પેલું મંતર જેવું. ઘિસત ઘિસત મેં ફેર હે, ઉપર રેડે પાણી, હે, એ કાળિયા તારી ગતિ મેં જોણી. એમ કરતા કરતા બાપુ ભાઈ હેડવાન ચાલુ કરી દીધું. હોમે ગોમ જતા રહ્યા. હોમે ગોમ જ્યા તે ઈકણ વળી રાજા આવા બધા સંતોને ભેગા કરે, રોજ સત્સંગ વાપરે કે તમે એનું એ રોજ કહો છો, કોક નવો મંત્ર લાવો તો તમે ખરા. નવા મંત્ર કોક લાવો ભલામણ, એનું એ રોજ, હે, ગુરુ બિન જ્ઞાન ના ઉપજે ને એનું શું કે કે કરો, કોક નવું લાવો કે ભલામણ, હે? એટલે બધા સંતો ઘણી કોઈ ને કોઈ સંભળાયું, પણ કોઈ રાજાને એ બેઠું. અને એવાકમાં પેલા બાપજી આયા કે બાપુ, તમને કોઈ નવો મંત્ર કે લીખ દે, કે લીખ. બાપુ કે લીખ. ઘિસત ઘિસત મેં ફેર હે, ઉપર રેડે પાણી, હે કાળિયા તારી ગતિ મી જાણી.
બાપજી કે આ મંત્ર હાવ નવો છે. પેલા રાજા કે બાપુનો મંત્ર, અને રાજા ખુશ થઈ જાય, હસ્યા, ખુશ થઈ ગયા હો કે આ મંત્ર જબર છે, લખો હોમી ભેતે. હે, હું ઉઠતે જ કે અરે મંત્ર જોઉં અને રોજ ભણું. બાપુ જતા રહ્યા. થોડોક સમય થયો તે રાજાનો પ્રધાન ને એમના સૈન્યના પેરેગરો ને એ બધા હતા ને, એમને કમુતી હુજી હો કે આપણે એમ કરો, રાજા.